કોંગ્રેસના નેતા સામ પિત્રોડાની દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી અંગે BHAVNAGAR શહેર ભાજપ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. તાજેતરમાં કોંગ્રેસના વરિષ્ઠ નેતા શ્રી સામ પિત્રોડાજીએ પૂર્વ ભારતીયોને ચીની, દક્ષિણ ભારતીયોને આફ્રિકા અને પશ્ચિમ ભારતીયોને આરબ જેવી કહીને રંગભેદ અને વંશીય જેવી શરમજનક અને દુર્ભાગ્યપૂર્ણ ટિપ્પણી કરેલ. તેના વિરોધમાં BHAVNAGAR શહેર ભાજપ દ્વારા ઘોઘાગેટ ખાતે સામ પિત્રોડાનું પૂતળું બાળીને તેનો અને કોંગ્રેસનો વિરોધ કરેલ. ઉક્ત કાર્યક્રમમાં BHAVNAGAR લોકસભાના ઉમેદવાર નીમુબેન બાંભણિયા, પૂર્વ મંત્રી અને BHAVNAGAR પશ્ચિમના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, BHAVNAGAR શહેર ભાજપના મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, નરેશભાઈ મકવાણા અને પાર્થભાઈ ગોંડીલા સહિત શહેર સંગઠનના હોદ્દેદારો, તમામ સેલ મોરચાના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા અને વિરોધ પ્રદર્શન કર્યો હતો.
9 વાગે મોટી.
આજે ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રીય સ્તરેથી એક કાર્યક્રમ અને રાજ્ય કક્ષાએ પણ ભારતીય જનતા પાર્ટી દ્વારા કાર્યક્રમ આપવામાં આવ્યો છે. જે પ્રકારે કોંગ્રેસની નીતિ રીતિ રહી છે, દેશને ભાગલા કરવાનું પાપ પણ કોંગ્રેસના શિરે છે. પુનઃ એકવાર એ પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ એ પ્રકારે ભારતના ભાગલા પાડવાનું કામ એ શ્યામ પિત્રોડા મારફત કોંગ્રેસ કરાવી રહી છે. ચૂંટણીઓ આવી, આદરણીય મોદીજીની સ્વીકૃતિ જે પ્રકારે એ પૂર્વ હોય, પશ્ચિમ હોય કે દક્ષિણના રાજ્યો હોય કે અન્ય રાજ્યો હોય, એમાં કોંગ્રેસનો પગપેસારો હતો. એ ધરતી એ ખસકી ગઈ છે, પગ નથી રહ્યો. એવી સ્થિતિના નિર્માણ વખતે આ પ્રકારનું નિવેદન એ કોંગ્રેસનું નિવેદન છે, ભાગલા પાડનારું નિવેદન છે. રંગભેદની નીતિ જે અંગ્રેજો અખત્યાર કરતા હતા એ જ પ્રકારે લોકશાહીનું હનન થતું હોય અને અંગ્રેજ રાજ આવ્યું હોય એ પ્રકારે દીવા સ્વપ્ન એ કોંગ્રેસ જોઈ રહી છે. ત્યારે મોદીજીના નેતૃત્વમાં સમગ્ર દેશ એનો જવાબ જડબાતોડ જવાબ આપ્યો છે. આ ત્રણ તબક્કામાં હજી પણ આપવાના છે. નરેન્દ્રભાઈને વડાપ્રધાન તરીકે નહીં જોઈ શકનાર કોંગ્રેસ એ નવા નવા ગતકડાઓ કરી રહી છે. અમારા ભાવિ સાંસદ અને ઉમેદવાર બેન શ્રી નીમુબેન, માનની મેયરશ્રી, અમારા મહામંત્રીશ્રીઓ ભાઈ શ્રી પાર્થભાઈ, અલ્પેશભાઈ, ભાઈ નરેશભાઈ અને સમગ્ર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા દ્વારા BHAVNAGAR શહેરમાં આનો વિરોધ કરતો કાર્યક્રમ એ પ્રતિકાત્મક કાર્યક્રમ કર્યો છે અને કોંગ્રેસને શાનમાં સમજાવીએ છીએ, ભારત એક હતું, એક રહેશે અને એક જ રહેવાના છે. ત્યારે તમે મહેરબાની કરીને ભાગલાવાળી નીતિ એ બંધ કરો. જનતા એનો જવાબ બૂથમાં આપવાની છે.